અમદાવાદના સીજીએમ પાસે આવેલ ગુરુકૃપા વિદ્યાલયમાં એસએસસી તેમજ એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પૂર્વે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું અમદાવાદના સીજીએમ પાસે આવેલ ગુરુકૃપા વિદ્યાલયમાં એસએસસી અને એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પૂર્વે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષાની રસીદ આપવા સાથે તેઓને કોઈ પણ જાતના ડર કે ભય વિના પરીક્ષાને હાવમુનમાં રાખ્યા વિના પરીક્ષા ખંડમાં એક ગ્રિતા દાખવીને પરીક્ષાના પેપર લખવાની અગત્યની ટિપ્સ આપવામાં આવી હતી ગાયત્રી પરિવારના સભ્યોએ વિદ્યાર્થીઓના મંત્રનું અનુષ્ઠાન સાથે અભ્યાસમાં જે તેઓ શિક્ષકોએ અભ્યાસ કરાવ્યો તેને ધ્યાનમાં રાખી પરીક્ષાને આપવાની શીખ આપી હતી આ પ્રસંગે મનોચિકિત્સકે પરીક્ષા તૈયારીઓ અંગે ઉપયોગી સૂચનો કરી પરીક્ષા તે જિંદગીની આખરી પરીક્ષા નથી ઘણી બધી શૈક્ષણિક પરીક્ષાઓમાં મનની શાંતિ રાખીને પ્રફુલ્લ થઈને પરીક્ષા આપવા તૈયાર રહેવાની વાતો કરી હતી શાળાના મેનેજિંગ ટ્રસ્ટી મહેન્દ્ર પટેલ સાથે શાળાના આચાર્ય અરવિંદ પટેલને

સૂચનો આપવામાં આવ્યા એના માટે તેના નિષ્ણાત વ્યક્તિઓ સાહિતિક તરીકે રમાશંકર યાદવ ડૉક્ટરને આમંત્રણ આપવામાં આવ્યું અનુભવી પ્રિન્સિપાલ રાજુભાઈ જ્ઞાનજ્યોતના પ્રિન્સિપાલને આમંત્રણ આપવામાં આવ્યું અને ગાયત્રી પરિવાર દ્વારા આપણા બાળકોને એમને આશીર્વચન આપવામાં આવ્યા માત્ર અમારી સંસ્થા નહીં પણ દસમા બારમાની બોર્ડની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થી સફળ થાય તેવી શુભેચ્છા આપવામાં આવી અને કોઈ પણ પ્રકારનો ભય ના અનુભવે તેવા આશીર્વચનો આપવામાં આવ્યા એમ એ પટેલ ડાયરેક્ટર ગુરુકૃપા વિદ્યાલય આજરોજ અમારી શાળામાં ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ કોમર્સના વિદ્યાર્થીઓને રિસિપ્ટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો બધા જ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર રિસિપ્ટ લેવા આવેલા એમની સાથે સાથે એમને પરીક્ષા અંગે તૈયાર કરવા અંગેનો પણ કાર્યક્રમ એમને મોટિવેટ કરવા અંગેનો પણ કાર્યક્રમ હતો જાણીતા સાયકિયાટિક્સ રમાશંકર યાદવ વિદ્યાર્થીઓને માનસિક રીતે બહુ સરસ રીતે તૈયાર કર્યા જાણીતા પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ જ્ઞાનજ્યોત વિદ્યાલય એમને પણ વિદ્યાર્થીઓને યોગ્ય અને સરસ માર્ગદર્શન આપ્યું વિદ્યાર્થીઓના મગજમાંથી પરીક્ષાનો ડર પરીક્ષાનો હાવ દૂર કરવામાં આવ્યો અમારી શાળાના આચાર્ય શ્રી અરવિંદભાઈ પટેલે પણ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ અંગે પણ સૂચનો આપી એમને તૈયાર કર્યા મેં પોતે પણ વિદ્યાર્થીઓને કુદરત ભવિષ્ય માટેની જે મોટિવેશન સ્પીચ આપી અને ભવિષ્ય માટે પણ એમને તૈયાર કર્યા અને આમ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ભયમુક્ત રીતે અને એકદમ ઉત્સાહથી પરીક્ષા આપે એ રીતે અમે તૈયાર કર્યા છે વિદ્યાર્થીઓએ આખું વર્ષ દરમિયાન જે મહેનત કરી છે એ એમને સફળ નીવડે એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી વિદ્યાર્થીઓ પણ ખૂબ ઉત્સાહી થઈ અને આજનો કાર્યક્રમ બહુ સરસ રીતે નિભાવ્યો છે અને શુભેચ્છા વિદ્યાર્થીઓને આશીર્વચન આપી રહ્યો છું

તમે તેના પર વિશ્વાસ હોય દેવતાઓનું સ્મરણ કરી નિર્ભય રીતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પરીક્ષાની આપવી તદુપરાંત તમારી જે કંઈ સમસ્યા હોય કે જે કંઈ મુશ્કેલી હોય એ દૂર થાય તો હું ગાયત્રી પરિવાર તરફથી આપને શુભેચ્છા પાઠવું છું આશીર્વાદ આપું છું સસ્તીવાચક મંત્રી દ્વારા તમારું કલ્યાણ થાય તમારું મંગલ થાય તમારે તમે સવિશેષ

અમારા ટ્રસ્ટી અને ગાયત્રી પરિવારના એક સદસ્ય ના કરવું તેના વિશે અમને અમને સમજાવ્યું જેથી વિદ્યાર્થીઓને ઘણી મદદ થઈ જેના કારણે અમારો ડર દૂર થયો અને અમને વિશ્વાસ છે કે જો આ બાબતને ધ્યાન રાખીને અમે કામ કરીશું તો અમને વિશ્વાસ છે કે અમને સફળતા મળશે અને મને વિશ્વાસ છે કે મા પરીક્ષામાં